આ વખતે લોકમેળામાં ડીકન્જેસ્ટ કરવા માટે ઓલરેડી ત્રીસ ટકા જે સ્ટોલોની સંખ્યા છે એને ઘટાડવામાં આવી છે એન્ટ્રી એક્ઝિટના ગેટો છે એમાં પણ વધારો કરીને બે નવા ગેટ આપણે ઉપયોગમાં લેવાના છીએ સાથોસાથ આ વખતે ડ્રોનથી જે આખી પબ્લિક છે એના જે કેટલી ગીરદી છે એના ઉપર નજર રખાશે અને ગ્રાઉન્ડની કેપેસિટી કરતાં જો વધી જશે તો એન્ટ્રી પણ સ્ટોપ કરી દેવામાં આવશે એટલે ફાયર રિટાર્ડન્ટ ફાયર ટેન્ડર્સ ફાયરના તમામ અગ્નિશામક જે યંત્રો છે એ સાથે ફેસિલિટી ઊભી કરવામાં આવશે આ દિશામાં અમે પ્રયાસ કરી રહ્યા છીએ નારાજગી સ્ટોલ ધારકો ની અમુક માંગો છે જે ડેપ્યુટી કલેક્ટર સાહેબ સુધી અમને ચર્ચા કરી છે એમની સાથે વાટાઘાટો ચાલુ છે એમની સાથે મીટિંગો યોજીને અમે કોઈપણ ગેરસમજણ છે એ દૂર કરવા માટે તત્પર છીએ અત્યાર સુધી રાઈડના અભાવમાં કોઈ વધારો કરવામાં આવેલો નથી